જય ધન્વંતરી. હું doctor Sanjay Jivrajani, Gujarat Ayurveda and Unani System of Medicine એટલે ગુજરાત Ayurveda કાઉન્સિલનો ચેરમેન. આજે રાજકોટ ખાતે ધન્વંતરી Ayurveda પરિવાર દ્વારા ડૉક્ટર વિશાલ ભીમજિયાણી, ડૉક્ટર પ્રશાંત ગણાત્રા, ડૉક્ટર લોમેશ અઢિયા અને એની સમગ્ર ટીમ દ્વારા આજે જે ધન્વંતરી ભગવાનનું પૂજન થયું છે તે બદલ હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ધન્વંતરી Ayurveda પરિવાર દ્વારા અલગ અલગ આયુર્વેદના ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ દ્વારા આ સ્પોન્સરશિપ મળેલ છે, તેમનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ ધન્વંતરી Ayurveda પરિવાર દ્વારા જે આજે ધન્વંતરી પૂજન થયું છે તેમાં બિરાજમાન યજમાનનું દીપકભાઈ પારેખ તથા સમગ્ર જે આવેલા ડૉક્ટર મિત્રો, ધન્વંતરી Ayurveda પરિવારમાં આવેલા ડૉક્ટર મિત્રો, અલગ અલગ એસોસિએશનમાંથી આવેલા ડૉક્ટર મિત્રો તથા આયુર્વેદના જે અમારા ધન્વંતરી ભગવાન એટલે વારસ છીએ અમે એના, તો એ સમગ્ર જે ધન્વંતરી પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું. આયુર્વેદનો પ્રચાર થાય, પ્રસાર થાય, વિકાસ થાય એ માટે હું સર્વને વિનંતી કરું છું. અને ધન્વંતરી ભગવાન આરોગ્યના દેવતા છે, તો આપ સર્વેનું આરોગ્ય અને સમગ્ર સમાજનું આરોગ્ય જળવાય તે માટે આજનો જે પ્રયાસ છે તે ખૂબ જ વંદનીય છે, પૂજનીય છે અને અભિનંદનીય છે. એડવાન્સમાં સર્વેને Happy Diwali, Happy New Year, જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. આ કાર્યક્રમમાં જોડાવા બદલ કરુણા ફાઉન્ડેશનનો પણ હું ખૂબ ખૂબ આભારી છું, તેમને પણ અભિનંદન પાઠવું છું. આ આખી વસ્તુ લોકો સુધી લઈ જવા માટે આપનો ખૂબ ખૂબ અગત્યનો ફાળો હોય છે. આપની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન. Thank you, thank you.